નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં ધરતીપુત્રો દેશી ગાય આધારીત ખેતી તરફ વળી રહ્યા છે, ત્યારે પ્રકૃતિના ખોળે વસેલા છોટાઉદેપુર તાલુકાના રોજકુવા ગામના ધરતીપુત્ર પ્રવિણભાઈ રાઠવા આત્મા પ્રોજેક્ટમાં જોડાઈને છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવે છે. પ્રવિણભાઈ બે થી ત્રણ વીઘા જમીનમાં ફ્લાવર, રીંગણ, ભીંડા શાકભાજીનું પ્રાકૃતિક રીતે વાવેતર કરે છે. પ્રવિણભાઈ સાથેની મુલાકાતમાં તેમણે કહ્યું કે મારી પાસે દેશી ગાય છે. તેના ગાયના છાણ અને મૂત્રમાંથી ઘન જીવામૃત, બીજામૃત, જીવામૃત, નિમાસ્ત્ર અને બીજામૃતનો પટ આપી બિયારણનું વાવેતર કરું છું. વાવણી પહેલા ખેતરમાં ઘન જીવામૃતનો ઉપયોગ કરું છું. પાકનો ક્રોપ તૈયાર થાય ત્યારે જીવામૃતનો છંટકાવ કરું છું. પાક પર જીવાત લાગે ત્યારે નિમાસ્ત્ર અને ખાટી છાશનો છંટકાવ કરી કાબુ મેળવું છું. શાકભાજીની આસપાસના નિંદામણનો આચ્છાદન તરીકે ઉપયોગ કરવાથી અળસિયાનો વિકાસ થાય છે. ખેતરમાં અળસિયાનો વિકાસ થવાથી જમીન ભરભરી બની ફળદ્રુપ બને છે. દેશી ગાયના નિભાવ ખર્ચ પેટે મળતી રકમનો ગાયના પાલનમાં ઉપયોગ કરો. ભીંડાનું વાવેતર કર્યું હતું. હાલ ભીંડા વીણવાની શરૂઆત થઈ ગઈ છે. આ વીણેલા ભીંડા નજીકની માર્કેટમાં સવારે વેચાણ કરવામાં આવે છે. ફુલાવરની સારી આવક મળતા તે આવકમાંથી ટ્રેક્ટરની ખરીદી કરી છે. ખેડૂત મિત્રોને સંદેશ આપતા તેમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતી કરવાથી જમીન ફળદ્રુપ બને છે. ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું જોઈએ. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.